ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના ગુનામાં છેલ્લા એક વર્ષથી ફરાર પરપ્રાંતીય આરોપીને પકડી પાડતી પેરોલ ફર્લો સ્કોડ પશ્ચિમ કચ્છ ભુજ. બોર્ડર રેન્જ આઈજીપી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ પેરોલ ફરલો, વચગાળા જામીન ફરારી, જેલ ફરારી તથા પ્રોહિબિશનના ગુનાઓના નાસતા ફરતા આરોપીઓ પકડવા માટે સૂચના આપેલ હોય, જે અન્વયે પેરોલ ફરલો સ્કોડના અધિકારી તથા કર્મચારીઓ પ્રયત્નશીલ હતા. તે દરમિયાન સાથેના એએસઆઈ હરિલાલ બારોટ તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ કનકસિંહ ગોહિલનાઓની ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે Bhuj B division police station C part પ્રોહી કલમ મુજબના ગુના કામે ધરપકડથી બચવા નાસતો ફરતો આરોપી રુદ્રશંકર સન ઓફ પ્રાગીલાલ શર્મા, રહે હાલે ભુજ રેલવે સ્ટેશન પાસે આવેલ મકાનમાં ભુજ તથા મૂળ રહે ગામ કેથા, તાલુકો રાઠ, થાના રાઠ, જિલ્લા હમીરપુર, ઉત્તર પ્રદેશવાળો હાલમાં ભુજ રેલવે સ્ટેશન પાસે હાજર હોવાની સચોટ બાતમી હકીકત આધારે સ્ટાફ સાથે બાતમીવાળી જગ્યાએ જઈ મજકૂરને હસ્તગત કરી સીઆરપીસી કલમ મુજબ અટક કરી આગળની કાર્યવાહી માટે આરોપીનો કબજો ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. આ સફળ કામગીરીમાં પેરોલ ફરલો સ્કોડ પશ્ચિમ કચ્છ ભુજના police sub inspector જે કે બારિયા તથા એએસઆઈ હરિલાલ બારોટ તેમજ પોલીસ હેડ કોન્સ્ટેબલ કનકસિંહ ગોહિલ તથા પોલીસ કોન્સ્ટેબલ બલવંતસિંહ જાડેજા તેમજ ઉપેન્દ્રસિંહ ઝાલા તેમજ નીરુબેન મૂડી તથા ડ્રાઈવ પોલીસ હેડ કોન્સ્ટેબલ સુરેશભાઈ ચૌધરીનાઓ જોડાયેલ હતા.